નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો ઉત્તર પ્રદેશના કાનપુરમાં એક મોટો રોડ અકસ્માતની ઘટના સામે આવી છે. અહીં ઘાટમપુરના પટારા વિસ્તારમાં મુસાફરો ભરેલી એક બસ રોડની કિનારે ખાઈમાં પડી ગઈ હતી. મળતી માહિતી મુજબ આ ઘટનામાં ત્રણ લોકોના મોત થયા છે. અકસ્માતનો ભોગ બનેલા ત્રણેય વિદ્યાર્થીઓ હતા. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે અનેક મુસાફરો ઘાયલ પણ થયા છે. ત્યારે આ અંગેની પોલીસને જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચીને અકસ્માતની ઘટના અંગે નોંધ લીધી હતી, તેમજ ઘાયલોને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શુક્રવારે સવારે ત્રણ વિદ્યાર્થીઓ સાયકલ પર ટ્યુશન માટે જઈ રહ્યા હતા. આ દરમિયાન એક પૂરપાટ ઝડપે આવતી બસે સાયકલ સવાર વિદ્યાર્થીઓને કચડી નાખ્યા હતા. આ કરુણ અકસ્માતમાં ત્રણેય વિદ્યાર્થીઓને ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. આ પછી બસ બેકાબુ થઈ અને ખાડામાં પડી ગઈ હતી. જે બાદ આ ઘટનાની જાણ પરિવારજનોને થતાં પરિવારમાં એરાટી મચી ગઈ હતી. જી હા મિત્રો, તો આ ઘટના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.